ગીર સોમનાથના સુત્રાપાડા ખાતે ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ ડોક્ટર ભરત બારડ કોલેજ ખાતે રેડ ક્રોસ સોસાયટીના તાલીમ વર્ગોનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બે મહિના માટે એકસો વીસ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. કોલેજના પ્રિન્સિપાલ રાજેશ પાઠક, બીએસસી કોલેજના જગદીશ યાદવ, કલ્પેશ પુરોહિત તેમજ પ્રદીપભાઈ ડોડિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે.
નમસ્કાર, હું રાજેશ પ્રાણશંકર પાઠક, પ્રિન્સિપાલ, ડોક્ટર ભરત બારડ શૈક્ષણિક સંકુલ, સુત્રાપાડા. આજરોજ ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ શ્રીના માર્ગદર્શન તેમજ ચેરમેન શ્રી અજયભાઈ બારડના અધ્યક્ષસ્થાને સુત્રાપાડા મુકામે રેડક્રોસ સોસાયટી શાખા માધ્યમ દ્વારા ક્લાસીસનું આયોજન કરવામાં આવેલ છે. આ બે મહિનાના ક્લાસીસના આયોજનમાં વિદ્યાર્થીઓ હાજર રહે, તાલીમ મેળવે, તેના માટે તેને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે. આ તકે એકસો વીસ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર હતા. તેમજ આ એક એવી તક છે કે જેના દ્વારા સેવા સાથે કમાવાની તક પણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય છે, તો બધા વિદ્યાર્થીઓ એમાં લાભ લે એવી મારી શુભકામના છે.
નમસ્કાર, મારું નામ કમલેશભાઈ મકવાણા, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાનો હું સેક્રેટરી છું. આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત શાખાના ચેરમેન અજયભાઈ પટેલ અને અમારા ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ચેરમેન શ્રી અજયભાઈ બારડના માર્ગદર્શન નીચે અને ગુજરાત આરોગ્ય કલ્યાણ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ અમો વૃદ્ધો, વડીલો અને બીમાર વ્યક્તિઓને સાર સંભાળ માટે હેલ્થ કેર કોર્સ શરૂ કરવા જઈ રહ્યા, હેલ્થ કેર કોર્સ શરૂ કર્યો છે, જેમાં સુત્રાપાડા વિસ્તારના એકસો વીસ વિદ્યાર્થીઓ જોડાયા છે. આ કોર્સ કરવાથી વિદ્યાર્થીઓને વડીલો, વૃદ્ધો અને બીમારોની સંભાળ કઈ રીતે રાખવી તેના માટે માર્ગદર્શન આપવામાં આવે આવ્યું છે. અને આ કોર્સ બે મહિનાનો કોર્સ છે અને એ પૂરો થયા પછી ગુજરાત કલ્યાણ અને પરિવાર વિભાગ તરફથી તેઓને સર્ટિફિકેટ આપવામાં આવે છે. એ સર્ટિફિકેટ ખૂબ જ કામનું છે. આવી પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખા અને ગુજરાત શાખા તરફથી ખૂબ જ આ વિસ્તારમાં થાય છે. એના માટે અમારા સુત્રાપાડા તાલુકાના ચેરમેન શ્રી અજયભાઈ બારડને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તેઓ ખૂબ મહેનત કરે છે. સાથે સાથે અજયભાઈ પટેલને પણ અમે અભિનંદન અને ધન્યવાદ આપીએ છીએ કે તેઓ હંમેશા અમને પ્રોત્સાહિત કરે છે અને માર્ગદર્શન આપે છે.